અંદર સ્વાગત છે. આજે ખાસ વાત એ જણાવવાની કે લન્જિંગ આપણે ટેવ પાડી છે, એ બધી શા માટે ટેવ પાડી છે? ચલો બેટા ટોટ. તો લન્જિંગની ટેવ વરસાદની અંદર ખાસ જ્યારે આવે ત્યારે આપણે સવારી માટે પાણીની વ્યવસ્થા અવ્યવસ્થા, રસ્તાની અવ્યવસ્થાને કારણે ક્યારેક આપણે સવારીમાં ન જઈ શકીએ, ત્યારે આ લન્જિંગ એક મહત્વનું લન્જિંગ આપી દો તો એને મજા આવે અને સારું આપણને લાગે ને એને લાગે. જે ખોટી તોફાન મસ્તી કંઈ કરતા હોય એ ન કરે. તો જુઓ આ વધી ગયો છે ત્યારે આ બહુ કામ આવે છે. તો ગજાવરને આપણે અત્યારે એ પ્રમાણે લન્જિંગ આપીએ, એટલું લન્જિંગ આપે એટલો વધારે ફાયદો. અને આમાં થોડીક હાલવામાં હાલ આવે. શું છે તમારે ઉડે એને એમ થાય કે આ હા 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 શું કરે છે. ચાલ બેટા ગેંડર ચાલ. મસ્તી વરસાદી ઋતુમાં ઘોડા છે બહુ મસ્તી કરે, આવા વાતાવરણમાં એને બહુ એટલે આમ અંદરનો આનંદ નો કે એ વધતો જાય. એટલે પગ જેટલા ઉપાડી ઉપાડીને મૂકે ગારામાં થોડુંક દસ રાઉન્ડ મરાવતા હોય પાંચ રાઉન્ડ જોઈ જોઈ લે. આવા જે ગારો ઉડે ને એ એને ને એને લાગે એટલે ભળ ઝીણી ઝીણી ગારાની ઓલી કણીઓ ઉડતી હોય. ચાલ બેટા ચાલ, કેમ હાલ આવે છે ને? હાલો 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 હાલો, હાલવું નથી ગમતું કા? હાલ બસ ચાલ, થોડોક દૂર હાલ.
ના, ટ્રોટ હાલ, ટ્રોટ લે, ટ્રોટ હાલો કેન્ટર હાલ. હુઈ. બસ ચાલો. હુઈ. ચલા. હુટ. હટ. ચાલ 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 કેન્ટર. હુઈ. ટ્રોટ ટ્રોટ, ચાલો બેટા, બસ ટ્રોટ, બસ ધીમે ધીમે ટ્રોટ, ચાલો શાબાશ. સવારી જેટલું જ એમને કસરતની અને અંદર થઈ જાય અને એમાંય જો તો એ વધારે થાકે, ભલે જેટલું ચાલે એટલું ચાલવા દે. પાવર થોડોક ઓછો થયો છે ત્યારે તમે ઊભા રહ્યો તો હાલે, બાકી તો જરૂરી જ છે. પણ જુઓ પહેલાં કરતાં ગજાવર હવે સરસ રીતે એની ડોક આ શરીર બંધારણ એકદમ પરફેક્ટ બની ગયું છે. ચલો બેટા ચાલ.
ચલ ચાલ ચાલ ચાલ, જો થાયકો થોડો. સવાર. હા એમ એકદમ મડ બાથ થઈ ગયું છે સરસ મજાની રીતે. વાહ વાહ, હજી આરોટો તો લે હે, હજી મારશે હું હે, કારણ કે આમ સરસ પોચ પોચું થઈ ગયું હોય, માટીની થોડી થોડી સુગંધ આવે અને મજા આવે. અને જો જેટલો આરોટો લે એટલો રિલેક્સ થાય, એટલા નરવા આપણે કહીએ ને ઘોડાની ફોરા મતલબ ભરાઈ રહ્યો છે સરખી રીતે, લગામ મોયડો, પણ એને મજા આવી ને એ આપણે જાય છે, એ તો સાફ થઈ જાય, થોડો સાફ થઈ જાય. હજી આરોટો લે હજી કદાચ. ચાલો ઝુકો બેટા, ઝુકો, ચાલો ઝુકો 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 ઝુકો, બસ હવે એ નો ખોદાય. હાલ ઝુકો. ડાબને એવું સાફ કરવું જોઈએ સરખી રીતે. પણ આ માટી છે, પથ્થર હોય તો એ વધારે તકલીફમાં મૂકે, આમાં કોઈ એવો કંઈ વધારે વાંધો ન આવે. બસ આ એની મોજ હતી. જોયું કેટલા આરોટા લે છે એ, એને કોઈ એને લિમિટ જ નથી, આપણે રોકવો પડે. એટલે નવડાવ્યા પછી થોડુંક એને વધારે થાય.
ધીમે ધીમે હાલો, ધીમે ધીમે ચાલો, ટ્રોટની અંદર ચાલો બેટા, ચાલો, ધીરે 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 ધીરે. આ રાઉન્ડ છે મિત્રો, ધીરે ધીરે યશસ્વી શીખે. આ રાઉન્ડમાં થોડીક તકલીફ છે, પણ આપણે એને તોય ચલાવીશું. ચાલ, હાલો હાલો, ક્યાં હાલવું હે? બસ ચલો, એક કંટર, ચલો ચલો.
રોટ બેટા, એ બાત, શાબાશ, બસ બસ, આવો પધારો, અહીંયા આવતી રહે, હાલ માર દીકરો, વેરી ગુડ. તો બસ મિત્રો, વિડીયોની અંદર આટલી જ માહિતી. જે કોઈ પણ વાત થઈ છે આપણા મારા પોતાના અનુભવથી અને ખબર છે ત્યાં સુધીની વાત આપ લોકોને કરી રહ્યો છું. તો લન્જિંગ દેવું એ અશ્વો માટે એટલા માટે પણ ખૂબ સરસ કહેવાય. એમનું બંધારણ છે, એમનો વિકાસ પણ સૌથી વધારે લન્જિંગથી થતો હોય છે. બાકી તાસીર ઉપર આધાર છે, આપણે નથી દહ દહ પાઉં ખાઈ જતા બે બે ત્રણ ત્રણ રોટલા ઉલાર જાય, પણ એ હોય હાવ હુક લકડી ટીટોડી જેવા. જો યશસ્વીના બંધારણ મુજબ એ એનો વિકાસ થશે, કારણ કે હજી વર્ષ દિવસ થયું છે અને એમના આ બધોય ભાગ છે એ જેમ આપણે એમને દોડાવશું ચલાવશું એવી રીતે એ સરસ ગ્રો કરશે. અત્યારે આમ અંદાજિત રાજલ જેટલી હાઇટ કરી લીધી છે અંદાજિત, અને
વિશેષ ગજાવરને આપણે સરસ ટ્રેનિંગ કરેલો છે એમની
રીતે જે આ પાછળ પણ મૂળભૂત લન્જિંગ છે, બીજું કોઈ નથી. તો ખાસ મેં કીધું આગલા વિડીયોની અંદર
અંદર પણ કે એમને જે કોઈ ખરીદ
ખરીદવા ઈચ્છતા હોય તો ઇન્સ્ટાગ્રામની કરી અને જાણ કરી શકો છો.
અંદર મને મેસેજ
બાકી તો વિશેષ યશસ્વી રાજલ, રાજલ નહીં પાંચ મહિના
થઈ ગયા છે
એ દબંગથી ખબર છે, એટલે આવી
એટલે બધી નાની નાની વાતો છે, આપણે ખાસ ધ્યાન રાખવી જોઈએ. તો છે.
બટકા બાયણે ગયા. તો ચાલો હવે બસ હવે થોડું વાહિદા પાણી કરી, જોગાણ કરી, લીલું વાઢી અને ઘર તરફ પ્રયાણ કરીએ. મળીએ નવા વિડીયોની અંદર. ધન્યવાદ.